હવે પછી આપણે શું એક્સક્લેમેટરી સેન્ટેન્સ એટલે કે ઉદ્ગાર વાક્ય. તો કે જે વાક્યમાં હૃદયની તીવ્ર લાગણીઓ, સુખ, દુઃખ, આનંદ, સરપ્રાઈઝ, પ્રશંસા, ધૃણા, ગુસ્સો, ઉદાસીનતા વગેરે વ્યક્ત થતા હોય એને આપણે ઉદ્ગાર વાક્ય કહીએ છીએ. તો કે જે વાક્યની અંદર હૃદયની તીવ્ર તીવ્ર લાગણીઓ જેવી કે સુખ, દુઃખ, આનંદ, પ્રશંસા, ડર, ગુસ્સો, સરપ્રાઈઝ, ઉદાસીનતા વગેરે વ્યક્ત થતા હોય તેને ઉદ્ગાર વાક્ય કહેવામાં આવે છે. બીજું કે ઉદ્ગાર વાક્યની અંતે ઉદ્ગાર ચિહ્ન આપેલું હોય છે. ક્લિયર? તો આવાને છે આપણે અમુક વસ્તુ જોતા હોય ને કે અરે આવું થયું, તો આપણા હૃદયની તીવ્ર લાગણી થતી હોય છે. કોઈક સારું રમ્યું હોય તો કંઈક સારું કાર્ય કર્યું તો કે આપણે આપણે કહેતા હોય ને કે શાબાશ, તો એ ઉદ્ગાર વાક્ય છે. હૃદયની ઓચિંતા છે, આપણી લાગણીઓ વ્યક્ત થતી હોય તો એને ઉદ્ગાર વાક્ય કહેવામાં આવે છે. ઉદ્ગાર વાક્ય છે ને બે રીતે વ્યક્ત કરી શકાય છે. ઉદ્ગાર વાક્ય છે ને બે રીતે વ્યક્ત કરી શકાય છે. એક છે વોટથી અને એક છે હાવથી. ઉદ્ગાર વાક્ય બે રીતે વ્યક્ત થાય છે. પેલું કઈ? તો કે વોટથી અને હાવથી. પહેલા તો કે વોટથી શરૂ થાય અને હાવથી શરૂ થાય. આપણે આર્ટિકલમાં જોયું હતું, આર્ટિકલની અંદર જોયું હતું કે વોટ પછી આર્ટિકલ એન આવે, હાવ પછી કોઈ આર્ટિકલ આવતો નથી. ક્લિયર? તો ઉદ્ગાર વાક્યના બે પ્રકાર છે. એક એવા પ્રકારના ઉદ્ગાર વાક્યો જેની શરૂઆત વોટ અને હાવથી થાય, વોટ અને હાવથી થતી હોય છે અને અંતે ઉદ્ગાર ચિહ્ન આપેલું હોય છે. ક્લિયર? તો જુઓ, What an attractive bird it is, કેવું આકર્ષક પક્ષી છે. How beautiful lotus is, કમળ કેટલું સુંદર છે. તો આપણે શું થાય છે? એની પ્રશંસા કરીએ છીએ. તો યાદ રાખજો કે એક્સક્લેમેટરી સેન્ટેન્સના બે પ્રકાર આવશે. એક તો કે ઉદ્ગાર સૂચક શબ્દોથી અને એક છે વોટ અને હાવથી. ઉદ્ગાર વાક્ય છે એની શરૂઆત વોટ અને હાવથી થાય અને એ વાક્ય પૂરું ક્યાંથી થશે? તો ઉદ્ગાર ચિહ્નથી થશે. આ પહેલા પ્રકારના ઉદ્ગાર વાક્ય. આનો કયો પ્રકાર છે? તો કે આ પહેલો પ્રકાર કેવો? તો કે વોટ અને હાવથી શરૂ થતા ઉદ્ગાર વાક્યો. પછી બીજા તો કે ઉદ્ગાર સૂચક શબ્દો દ્વારા શરૂ થતા ઉદ્ગાર વાક્યો. અમુક ઉદ્ગાર વાક્યો એવા હોય જે વોટ અને હાવથી શરૂ થાય, વોટ અને હાવથી શરૂ થતા ઉદ્ગાર વાક્યો. પછી બીજા કેવા? તો કે ઉદ્ગાર સૂચક શબ્દોથી. જુઓ કેવા? તો કે અલાસ, અરે રે, એ મૃત્યુ પામ્યા, આપણે દુઃખ થતું હોય કે અરે રે ભારત હારી ગયું, તો આપણે દુઃખ થાય. કોઈ મૃત્યુ પામ્યું હોય આપણા નજીકનું તો આપણે દુઃખ થાય. તો જો દુઃખ વ્યક્ત કરવો હોય તો અલાસ શબ્દ આવે.
દુઃખ વ્યક્ત કરવું હોય તો ઓ ગોડ આપણે કહેતા હોય છે, તો એ પણ દુઃખ વ્યક્ત કરવા માટે વપરાય છે. હુર્રો અને ઇપ્પી આ બંને છે આનંદ વ્યક્ત કરવા માટે વપરાય છે. વાવ તો એ પણ આનંદ વ્યક્ત કરે છે. શબ્દ એ તમારે યાદ રાખવાના છે. બ્રાવો કોઈની શાબાશી આપ, શાબાશ એમ કોઈની પ્રશંસા કરતા હોય ત્યારે. અને ટૂંકમાં આ અને ઓ તો સરપ્રાઈઝ દર્શાવવા માટે, આપણે છે સરપ્રાઈઝ થઈ ગયા હોય તો એ દર્શાવવા માટે આ અને ઓહ વપરાશે. અને ઓહ અને ઓહો આ ખુશી દર્શાવવા માટે વપરાતા શબ્દો છે. તો એ બે તમે ખાસ યાદ રાખજો. તો ઉદ્ગાર સૂચક શબ્દો છે એ બે રીતે થશે, એક વોટ અને હાવથી અને બીજા આ ઉદ્ગાર સૂચક શબ્દો દ્વારા ઉદ્ગાર વાક્યની શરૂઆત થાય છે. જો આપણે વિધાન વાક્ય જોયું હતું ને, વિધાન વાક્ય એમાં આપણે સેડ ટુ નું શું કરી નાખ્યું હતું? રિપોર્ટિંગ વર્બમાં આપણે વિધાન વાક્યમાં સેડ ટુ નું ટોલ્ડ કરી નાખ્યું. રિપોર્ટિંગ વર્બ રિપોર્ટિંગ વર્બનું વાત કરીએ તો પછી આપણે પ્રશ્નાર્થ વાક્ય જોયો તો એમાં સેડ ટુ નું શું કરી નાખ્યું આપણે? સેડ ટુ નું શું કરી નાખ્યું? તો કે એમાં રિપોર્ટિંગ વર્બ તરીકે આસ્કડ કર્યું. હવે અહીંયા રિપોર્ટિંગ વર્બ તરીકે ભાવ પ્રમાણે ફેરફાર થશે. કેના પ્રમાણે? તો કે ભાવ પ્રમાણે. જો આપણે આનંદ વ્યક્ત કરતા હોય સેન્ટેન્સની અંદર વોટ અને હાવથી શરૂ થયું હોય અથવા તો ઉદ્ગાર સૂચક શબ્દથી હોય, અને જો આપણે આનંદ વ્યક્ત કરતા હોય તો exclaimed with joy to, to ફરજિયાત આવશે. ક્લિયર? આ ટુ લખવાનું પછી ન ભૂલતા. પછી જે વાક્યની અંદર આપણે દુઃખ વ્યક્ત કરતા હોય તો exclaimed with sorrow to him. ધૃણા વ્યક્ત કરતા હોય તો એને અંગ્રેજીમાં ડિસ્ગસ્ટ કે હેટ્રેડ કહેવાય. તો તમે ગમે તે લખી શકો, હેટ્રેડ. ક્લિયર? જો exclaimed with, exclaimed with, exclaimed with એ તો કમ્પલસરી બધે લખવાનું છે. Exclaimed with, exclaimed with, exclaimed with અને એક્સક્લેમ્ડ વિથ. તમારે યાદ શું રાખવાનું છે? તો કે ગુજરાતી એ શબ્દનું યાદ રાખવાનું છે. ગુસ્સાને અંગ્રેજીમાં શું કહેવાય? તો એંગર કહેવાય. તો he exclaimed with exclaimed with anger to him. પછી ડરને શું કહેવાય? તો કે ફિયર કહેવાય. તો he exclaimed with fear to me. પછી ઈર્ષ્યાને અંગ્રેજીમાં શું કહેવાય? તો જેલસી કહેવાય, એનવી કહેવાય, સ્પાઇટ કહેવાય, ક્લિયર, મેલાસ કહેવાય. પણ તમારે યાદ રાખવાનું છે એનવી. તો તો he exclaimed with envy to. પછી કોઈની આપણે ટીકા કરતા હોય તો ટીકાને અંગ્રેજીમાં કહેવાય રિમાર્ક. તો he exclaimed with remark to him. પછી આશ્ચર્ય એને શું કહેવાશે? તો કે સરપ્રાઇઝડ. તો he exclaimed with surprise to. પછી આપણે કોઈની પ્રશંસા કરતા હોય, કોઈની શું કરીએ છીએ? પ્રશંસા. તો he exclaimed with praise to. પ્રશંસાને અંગ્રેજીમાં શું કહેવાય? પ્રેઝ કહેવાય. જો શબ્દ જ તમારે યાદ રાખવાના છે બધા. આનંદ માટે જોય, દુઃખ માટે સોરો, પછી ગ્રીફ. ક્લિયર? બે માંથી ગમે તે લઈ શકો, ગ્રીફ પણ લઈ શકો અને સોરો પણ લઈ શકો. પછી ધૃણા હોય તો exclaim with disgust, disgust to.
ક્રોધ હોય તો એંગર, ડર હોય તો ફિયર, ઈર્ષ્યા હોય તો એનવી, ટીકા હોય તો રિમાર્ક. ક્લિયર? સરપ્રાઈઝ, પ્રશંસા વ્યક્ત કરતા હોય તો પ્રેઝ. તો જેવો શબ્દની અંદર ભાવ હશે એવો રિપોર્ટિંગ વર્બ આ મૂકવાનું છે. ક્લિયર? ખાસ કરીને તમારે જો આ શબ્દ યાદ રાખવાના છે, જો આ શબ્દ જ યાદ રાખવાના છે. અહીંયા અલાસ આપેલું હોય તો તમારે લખી જ નાખવાનું છે. વોટ અને હાઉ સિવાય આ શબ્દથી તો કોઈ ટેન્શન જ નથી, શબ્દમાં તમારે પાકું જ કરી નાખવાનું. જો અલાસ અને ઓ ગોડ આપેલું હોય, વાક્યની શરૂઆતમાં આ બે આપેલા હોય, એક અલાસ અને ઓ ગોડ, તો રિપોર્ટિંગ વર્બ શું આવશે? તો કે દુઃખ, તો exclaimed with, he exclaimed with sorrow. Clear? તો આ ફિક્સ છે રિપોર્ટિંગ વર્બ, શબ્દ ઉપર તો ફિક્સ છે. વોટ અને હાઉમાં તમારે થોડુંક વિચારવું પડે. જુઓ, અલાસ શબ્દ આપેલો હોય કે વોટ આપેલો હોય તો તો રિપોર્ટિંગ વર્બ શું આવશે? એક્સક્લેમ્ડ વિથ સોરો આવશે. હવે તમને અહીંયા આ એટલા શબ્દ છે, ખુશી છે, આનંદ છે, આ આનંદ છે, તો આ એટલા શબ્દો હોય તો તમારે લખી નાખવાનું એક્સક્લેમ્ડ વિથ જોય. શું આવશે? Exclaimed with joy. Clear? તો આ પણ ફિક્સ થઈ ગયું. હવે અહીંયા ફિક્સ હશે. બ્રાવો શબ્દ હોય તો પણ તમારે લખી નાખવાનું છે. તો શું આવશે? પ્રશંસા એટલે praise, exclaimed with praise, exclaimed with praise, તો પણ રિપોર્ટિંગ વર્બ ફિક્સ જ હોય. ક્લિયર? આ આ અને ઓ એટલે કે અરે રે શબ્દ હોય તો અહીંયા શું આવશે? તો કે એક્સક્લેમ્ડ વિથ સરપ્રાઈઝ. તો આ પણ રિપોર્ટિંગ વર્બ ફિક્સ છે. તો શબ્દોમાં તમારે કોઈ ટેન્શન નથી. જ્યારે વોટ અને હાવથી DIRECT INDIRECT SPEECH કરવું હોય ત્યારે તમારે વિચારવું પડે કે આમાં પ્રશંસા છે, ડર છે, ભય છે. ક્લિયર? તો આ રિપોર્ટિંગ વર્બ. પછી જો તમને એમ ભાવ કોઈ સ્પષ્ટ ન હોય, તમને એમ ખબર જ ન પડે કે આમાં ધૃણા વ્યક્ત થાય છે, આમાં પ્રશંસા છે, આમાં ક્રોધ છે, આમાં ડર છે, આમાં ટીકા છે, તમને ખબર ન પડે તો તમારે એક્સક્લેમ્ડ મૂકી દેવું એમ નામ. સાંભળનાર પહેલા ટુ ફરજિયાત મૂકવાનું છે. જુઓ, ટુ ફરજિયાત આવશે, પછી સાંભળનાર મુકાય. અહીંયા સંયોજક તરીકે ધેટ મૂકતા હતા. ઉદ્ગાર વાક્યને વિધાન વાક્ય. મેં તમને પહેલા કીધું કે કોઈ પણ વાક્ય હોય, પ્રશ્નાર્થ વાક્ય હોય, ઉદ્ગાર વાક્ય હોય કે ઓપ્ટેટિવ સેન્ટેન્સ હોય, એને સૌથી પહેલા તમારું વિધાન વાક્યમાં ફેરવવું પડે જ, પછી જ DIRECT INDIRECT SPEECH થશે. તો જો ધેટ પછી કર્તા અને અન્ય શબ્દો મૂકવા. તો જો રિપોર્ટિંગ વર્બ તમે યાદ રાખો, રિપોર્ટિંગ વર્બમાં આપણે વિધાન વાક્યમાં એસર્ટિવ સેન્ટેન્સમાં રિપોર્ટિંગ વર્બ તરીકે શું મૂકતા હતા? ધેટ. પછી આપણે પ્રશ્નાર્થ ચિહ્ન જોયું, એમાં રિપોર્ટિંગ વર્બ તરીકે ઇફ અને વેધર, પ્રશ્નાર્થમાં કાં તો ઇફ આવે અથવા તો વેધર આવે, ઇફ અને વેધર નહીં તો ડબલ્યુ એચ પોતે. પછી હવે અહીંયા શું આવશે? તો કે અહીંયા ફરીવાર ધેટ આવશે, કન્જક્શન તરીકે, સંયોજક તરીકે શું આવે? ધેટ આવે. ક્લિયર?
કન્જક્શન that છે ને એ મોટા ભાગે વધારે મુકાશે. જ્યાં પણ કન્જક્શન મોટા ભાગે મૂકવાનું આવશે ત્યાં ધેટ આવશે. હવે આપણે જોઈએ, જો પછી છે ઉદ્ગાર ચિહ્ન છે ને એ દૂર થશે. જેવી રીતે પ્રશ્નાર્થ ચિહ્નની અંદર પ્રશ્નાર્થ વાક્યને દૂર કરતા હતા, એમ ઉદ્ગાર વાક્યની અંદર ઉદ્ગાર ચિહ્ન દૂર થશે. પછી વોટ દૂર કરવાનું, વોટને દૂર કર્યું. જ્યારે વોટથી ઉદ્ગાર વાક્યની શરૂઆત થઈ હોય ને તો તમારે વોટને દૂર કરવાનું છે અને એની જગ્યાએ અ વેરી લખવાનું છે. ખાસ યાદ રાખજો, ઉદ્ગાર વાક્યની શરૂઆત વોટથી થઈ હોય ને તો વોટ તમારે દૂર કરવાનું છે અને વોટની જગ્યાએ શું લખવાનું છે? અ વેરી. કેમ? તો કે એમાં આર્ટિકલ આવશે એટલે એ અથવા તો એન, એટલે એ અ વેરી મૂકવું. અને હાવ છે ને એને દૂર કરીને તમારે માત્ર વેરી મૂકવાનું છે. જુઓ, હાવને દૂર કરીને વેરી મૂકવું. વેરીની બદલે રિયલી, ઇન્ડીડ પણ મુકાય, એટલે આવા શબ્દ પણ તમે મૂકી શકો. અલાસ, વાવ, હુરે વગેરે શબ્દો દૂર થશે. તો જો વોટે દૂર થશે, હાવે થશે અને ઉદ્ગાર સૂચક શબ્દો છે ને એ બધા શબ્દોને પણ દૂર કરવાના છે. બધા શબ્દો પણ દૂર થશે. હવે આપણે જોઈએ બોલનાર, પછી એક્સક્લેમ્ડ વિથ, પછી ભાવ દર્શક શબ્દ પ્લસ ટુ, પછી સાંભળનાર, પછી ધેટ, કર્તા ક્રિયાપદ અ વેરી, વેરી વિશેષણ પ્લસ અન્ય શબ્દો. હવે આપણે એક પછી જો વોટ હોય ત્યારે અ વેરી અને હાવ હોય ત્યારે વેરી મૂકવું, એટલું તમે ખાસ યાદ રાખજો. હવે આપણે જોઈએ, જુઓ, સીતા સેડ ટુ રામ, સીતાએ રામને કીધું, સીતાજીએ રામને કીધું, What a beautiful deer it is, કે કેટલું સુંદર હરણ છે. હરણ કેવું છે? તો કે બહુ સુંદર છે. હવે તમને ખબર પડી કે અહીંયા પ્રશંસા કરે છે. જુઓ, તમે કોઈને કહો કે આ કેવી વસ્તુ છે, બહુ સુંદર છે, તો પ્રશંસા કરો છો. ક્લિયર? તો હવે ભાવ વ્યક્ત થઈ ગયો કે અહીંયા પ્રેઝ આવશે. હવે આપણે જોઈએ, જુઓ, Ram exclaimed with praise to Ram. Sita exclaimed with praise to Ram. જો આ ટુ મૂકવાનું છે, પછી સાંભળનાર આવશે. પછી રિપોર્ટિંગ વર્બ તરીકે મેં કીધું કે ધેટ મૂકી દેવાનું. રિપોર્ટિંગ વર્બ તરીકે શું મૂકવાનું છે? ધેટ મૂકવાનું છે. આને ખાસ છે ને what a beautiful deer, એને તમારે વિધાન વાક્યમાં ફેરવતા શીખો. જો આવી રીતે what a beautiful what a beautiful deer it is it is કેવું સુંદર પક્ષી હરણ છે. તો જો તમારે શું કરવાનું છે? વોટને કાઢી નાખવાનું છે. છેલ્લેથી શરૂઆત કરો, અહીંથી છેલ્લા બે શબ્દ પહેલા લઈ લો, it is. Clear? કર્તાને ક્રિયાપદ પહેલા લઈ લીધા, વોટને તમે દૂર કરી નાખ્યું. હવે ક્રમમાં આવ્યો ને એમ નામ લખતા જાઓ, અ બ્યુટીફુલ deer. આવી રીતે તમારે વિધાન વાક્ય ફેરવવાનું છે. છેલ્લે શું? તો કે કર્તા ક્રિયાપદ વોટને દૂર કરો, પછી ક્રમમાં લખી નાખો. તો હવે અહીંયા છે It is a beautiful tree. It is a beautiful tree. તો ઇટ મેં તમને કીધું ત્રીજો પુરુષ છે તો એમ નામ જ રાખ્યું. જુઓ, ઇટ ત્રીજો છે એટલે એમાં કોઈ ફેરફાર નથી. એમ is આરનું શું થઈ જાય? એમ is આરનું વોઝ વેર થઈ જાય. અહીં ઈટની સાથે વોઝ આવશે. પછી વેરી છે, વોટ છે ને એટલે અ વેરી ઘરનું મૂકવાનું છે. હવે વેરી શું મૂકવાનું છે? અ તો આપેલું છે, વેરી ઘરનું મૂકવાનું છે. બ્યુટીફુલ ડિયર, બ્યુટીફુલ ડિયર એમના મૂકી દેવાનું છે. પછી છે The teacher said to Aditya, how careless you are. જો શિક્ષકે શું કીધું આદિત્યને કે તું કેવો બેદરકાર છો. તો હવે તમને ખબર પડી કે અહીં ક્રોધ પણ વ્યક્ત થતો હોય, ધૃણા પણ વ્યક્ત થતી હોય. શિક્ષક ગુસ્સામાં હોય, ખીજાય ત્યારે કેવું હોય? શિક્ષક જ્યારે વિદ્યાર્થીને કહે ત્યારે ગુસ્સામાં હોય. તો તમારે યાદ રાખવાનું છે, The teacher exclaimed with anger to Aditya. શિક્ષકે ગુસ્સામાં આદિત્યને કીધું. પછી તો કે હવે આને આપણે શું કરવાનું છે? ઉદ્ગાર વાક્ય બનાવવાનું છે. આને આપણે ઉદ્ગાર વાક્ય છે ને, સોરી, વિધાન વાક્ય બનાવવાનું છે. તો છેલ્લા બે એમ નામ લઈ લો. મેં તમને કીધું છેલ્લા બે કર્તાની ક્રિયાપદ એમ નામ લઈ લો અને હાવને કાઢી નાખો તો you are careless. જો છેલ્લા કર્તાની ક્રિયાપદ લીધું you are, હાવને વોટને કાઢી નાખો, બાકીનું એમ નામ લખી નાખો કેરલેસ. તો કેરલેસ એમ નામ લખાઈ જશે. ક્લિયર? તો તમારે શું લખવાનું છે? કેરલેસ એમ નામ લખવાનું છે. તો the teacher exclaimed with anger to Aditya, reporting verb તરીકે તમારે શું મૂકવાનું છે? ધેટ. હવે યુ એટલે સાંભળનાર પ્રમાણે. જુઓ, યુ એટલે કોના પ્રમાણે? સાંભળનાર. સાંભળનાર કોણ છે? આદિત્ય, એટલે હી કરી નાખ્યું. સાંભળનાર છોકરી હોત તો શી થઈ જાત. પછી આપણે કરવાનું છે એમ is આરનું શું થઈ જાય? તો કે વોઝ વેર, હી સાથે વોઝ આવે. વેરી કેરલેસ, તો કે તું કેટલો બેદરકાર છો. ચલો, એવી જ રીતે છે the teacher said to Pappu, clear, oh, you have got ninety marks in maths. Ninety you have got, આની સાથે ટી છે, આવી રીતે you have got ninety marks in maths. કેટલા માર્ક્સ મળ્યા તને મેથ્સમાં? તો કે નેવું માર્ક્સ મળ્યા મેથ્સની અંદર. સ્મોલમાં આવશે, કેપિટલ એમ આવશે નહીં. જો હવે જોઈએ તો the teacher exclaimed with surprise to Pappu. શિક્ષકને નાને ધાર્યું નતું કે આને નેવું માર્ક્સ મળશે. ક્લિયર? અને ઓ અને આ શબ્દ શું દર્શાવે છે? સરપ્રાઈઝ. ક્લિયર? આ સરપ્રાઈઝ દર્શાવે છે. એટલે the teacher exclaimed with surprise to Pappu that That. હવે જો યુ એટલે કોના પ્રમાણે? તો કે સાંભળનાર પ્રમાણે. સાંભળનાર પપ્પુ પુરુષ છે એવું માનીએ તો આપણે શું થઈ જશે? હી. તો યુ નું શું થઈ ગયું? હી. હેવ નું શું થઈ જાય? હેડ. ગોટનું ગોટ. બાકીનું બધું એમનામ જ રહેશે. ક્લિયર? બાકીનું સેન્ટેન્સ શું રહે? એમનામ જ રહેશે. પછી છે Virat Kohli said to Dhoni. વિરાટ કોહલીએ ધોનીને કીધું, અલાસ, એટલે જો દુઃખ વ્યક્ત કરે છે, Alas, we have lost the match. Alas, we have lost the match. તો જુઓ, Virat Kohli exclaimed with sorrow. જો અલાસ એટલે દુઃખ, એટલે સોરો. અહીં સોરો તમારે લખી જ નાખવાનું છે. Virat Kohli exclaimed with sorrow. અહીંયા રહી ગયું છે ટુ ધોની. આની પછી અહીંયા આવશે ટુ ધોની, પછી આવશે ધેટ. વી નું શું થઈ જાય? તો કે ધે થઈ જાય. મેં તમને કીધું, વી અને બહુવચન નામ હોય ને તો એનું ધે થઈ જાય. હેવ નું શું થઈ જાય? હેડ થઈ જાય. પછી લોસ્ટનું લોસ્ટ, the નું ધ અને મેચ નું મેચ એમ ના. ક્લિયર? પછી છે the night watchman said to me. Night વોચમેને મને કહ્યું કે what a terrible night it is. Terrible એટલે કેવું? તો કે ભયાનક. હવે અહીંયા તમને ભયાનક હોય તો શું થાય? તો કે ફિયર. ક્લિયર? તો હવે આનું છે એ આપણે બંને ઇનડાયરેક્ટ સ્પીચ. તો નાઇટનું નાઇટમેન, નાઇટ વોચમેનનું નાઇટ વોચમેન, સેડ ટુ નું શું થઈ જશે? તો કે એક્સક્લેમ્ડ વિથ ફિયર ટુ. અને સાંભળનાર મી છે તો મી એમ ના મૂકી દેવાનું છે. હવે વોટ છે એ દૂર થઈ જશે. વોટ શું થઈ જશે? દૂર થઈ જશે. આને વિધાન વાક્ય ફેરવું હોય તો છેલ્લા બે લઈ વોટ કાઢીને એમ નામ લખી નાખો. જો it is, આ ઈટ અને ઇઝ આવી ગયું. હવે વોટને દૂર કરો. A horrible night, a horrible night. Clear? હવે આને આપણે કરીએ ઈટનું તો કે ઈટ જ રે, ત્રીજો પુરુષ એટલે કોઈ ફેર નહીં. ઇઝનું તો કે વોઝ, વોટથી છે એટલે અ વેરી, વેરી ઘરનું મૂકવાનું છે. હોરિબલ નાઇટ એટલે હોરિબલ નાઇટ. ચલો, પછી આવશે ઇમ્પરેટિવ સેન્ટેન્સ.